Hello YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો મજામાં રહેશો. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે જો જાગી ગયો છું, દસ વાગી ગયા છે અને આજે હા ભાદરવી અમાસ છે, એટલે બધા ભાદરવી અમાસને બધાને ઢેર સારી શુભકામનાઓ. અને આજે ઘણી જગ્યાએ બધા લોકમેળાઓ પણ ભરાય છે જે ભાદરવી અમાસ છે એટલે. તો અત્યારે હું જો આજે વાવડી જ છું ને આજે અમારે જવાનું છે ભાવનગર. કાલથી ઓફિસ ચાલુ થઈ જાય છે એટલે આજે હું વહી જવાનો છું. બધા મમ્મી ને પપ્પાની બધા વહી જવાના છે. તો અત્યારે જો હું જાગીને તૈયાર થઈ ગયો છું અને પપ્પા ને મમ્મીની ગયા છે સુરાપુરા દાદા પગે લાગવા, જ્યાં અમારે ખેટા ટીંબીમાં આવેલા છે, તો ત્યાં ગયા છે. હું નથી ગયો, મમ્મી ને પપ્પાની ગયા છે. ચોખા ધરાવવાના હોય ને એવું કંઈક હોય અત્યારે, તો એ ગયા છે. તો અત્યારે ઘરે હું ને બા અને ભાણિયો છે અને દાદા ગયા છે વાડિયા સનેડો લઈને ખેતરમાં. તો અત્યારે જો જાગીને અને આપણે અહીંયા કંઈક મેળો છે સાંઢીડા મહાદેવ અથવા ભવનાથ મહાદેવ રંગવામાં આવ્યા ને ત્યાં કંઈક જઈશું, સચિનને અમે જઈશું બધા. તો અત્યારે જો જાગીને ફ્રેશ થઈ ગયો. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે આગળ જઈશું મેળામાં. અને જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. ફેમિલી જો અત્યારે પોગી ગયા અમે વાડિયા, કેમ કે દાદા દવા છાંટવા આવ્યા છે. તો મેં કીધું આટો મારતા આવી, એકલા એકલા હતા વાડીએ, તો કંઈક મહેનત કરાવી હોય તો કરાવું. તો અત્યારે જોઈ સનેડો ને એવું હાંકે છે અને દવા છાંટે છે. જો આમ છેલ્લે પોગ્યા છીએ, હમણાં આ સાઈડ આવે ને એટલે તમને બતાવું. કેમ કે અત્યાર સુધી તો ભીનું હતું એટલે કે હાલે એવું નહોતું, તો અત્યારે સુકાઈ ગયું છે ને તડકાનું, એટલે છે ને દાદા કે દવાને એવું છાંટી દે એટલે જીવડા ને એવું હોય ને કપાસમાં એ ન થાય એ માટે જો અત્યારે દાદા સનાડો લઈને દવા છાંટવા આવ્યા છે. તો હમણાં આવે એટલે તમને બતાવું. જો દાદા સનાડામાં દવા છાંટતા છાંટતા આવે, જો નવો જુગાડ કાઢ્યો છે, હાંકતું જવાનું ને દવા છાંટાતી જાય. જો બે સામાં છાંટાય, ખબર છે? આવો જુગાડ શોધ્યો છે દાદાએ, જો બનાવરાયું છે સ્પેશિયલ દવા છાંટવા. ફેમિલી થોડુંક પાણી ઘટ્યું, દાદા કે પાણી ભરી આવો, તો પાણી ભરીને અમે બે ડોલ લેવા છીએ. જો આમાં છાંટવા જોવે ને, જો એટલું હતું તો હવે બે ડોલ નાખી દેવી એટલે થઈ જાય કમ્પ્લીટ. સનેડો છે ને આ જો એવું કંઈક દવા છાંટવાનું બનાવ્યું છે દાદાએ. બે છોડવા લેતા જાય જો દવા છાંટવાના. હમ અને આવા ટબ બોલો કેન મૂકી દેવાનું.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind.
Family, જો દાદાએ દવા છાંટી નાખીને બધું પેક કરી નાખ્યું. જો આવી રીતે પહેલાં કેમ હતું ને અત્યારે કેમ થઈ ગયું, બધું હંકેલાઈ જાય. અને હવે અમે જઈએ છીએ ઘરે. તો આ સીભડાને એવું લઈને, જો આ સીભડું જો હાકર ટેટી જેવું, આ સીભડા લઈને હવે અમે જવા દઈએ ઘરે. તો ફેમિલી, જો વાડિયાથી વૈયા ને અત્યારે વાગી ગયો એક ને જમવાનું બપોરનું થઈ ગયું તૈયાર. તો જો રોટલી, શાક, પછી આ ખીર છે, પછી દાળ ભાત ને એવું છે. તો જો પપ્પા ને ભાણુભાઈ ને બા ને આમ બેસી ગયા છે. દાદાએ જમી લીધું ને મમ્મી બાજુમાં છે કાકાને એમ કર્યા. તો અત્યારે જો આપણે જમી લેવી, પછી આપણે બપોર પછી જવાનું છે મેળામાં. તો હવે આપણે પહેલાં જમી લેવી, પછી આપણે જાવીએ. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જોડાઈ રહીજો.
A few moments later.
Family, જો જમીને ઘડીક આરામ કર્યો ને સાડા ત્રણ થઈ ગયા ને અત્યારે અમારા ભાણુભાઈ એક આવી ગયા. જો કેમ છે ભાણુભાઈ, મજામાં?
સારું. હા.
મેવા કરવા આવ્યા? હા. તો અમારે આ ભત્રીજી છે, જો એ બહુ તોફાની છે બહુ, એને મેવામાં લઈ જ નથી જવાની.
સારું છે.
બપોરે લગી જ હોય મેવા, બધા જઈ આવ્યા હોય જઈને હોય એવો. જો તને ખોટું ખોટું કીધું, સાચું લે ક્યાં લગી હોય?
ભલે તલો. ભલે.
હે સાચું ને, બપોર લગી હોય ને?
બપોર સુધી તો હોય, હા.
આને બધા જો ખોટું ખોટું કહી ગયા.
આંખમાં વગાડ્યું.
તો જો અત્યારે બધા મેવા કરવા આવ્યા છે ને, અત્યારે ક્યારે જવાનું છે મેવા કરવા?
જવી છીએ.
અત્યારે જ જાવ છો? સરસ સરસ. તો જો હમણે અમારે જવાનું છે, તો અત્યારે જો મેવા સાંઢીડા જવાનું છે, તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જોડાઈ રહેજો. ફેમિલી, અત્યારે હું ને ભાણો બે મેવા એવા સાંઢીડા મહાદેવ. તો અત્યારે જો તમે પબ્લિક તમે જોઈ શકો છો, ઘણું બધું માણસો, ટ્રાફિક છે અત્યારે, પાર્કિંગનું પણ વ્યવસ્થા તમે જોઈ શકો છો ઘણી બધી. જો તો ફેમિલી, જો આ મંદિર છે ભોળાનાથનું સાંઢીડા મહાદેવ, અને અહીંયા જો બધું માણસો, અહીંયા મોલ, ઘણું બધું માણસો છે અહીંયા જોવો તમે.
ફેમિલી અમારા જો ભાઈ કે ભાઈ ને સચિનભાઈ મળી ગયા છે. હું કેવું મેળામાં કેવું મોજ આવે એવું છે?
કામ આવી ગયું છે એમાં.
આમ જોઈ શકો છો તમે પબ્લિક જોવો તમે, ઘણું બધું પબ્લિક છે. આ બાજુ બધા સ્ટોલ રમકડા નાખેલા છે અને અહીંયા મંદિર છે જો. તો આટલું બધું પબ્લિક છે, તમે જુઓ હાલવાની જગ્યા નથી. જોઈ શકો છો તમે રમકડાની. આ બાજુ જો નાસ્તાનું બધું રાખેલું છે. આ બાજુ જો નાસ્તા સેન્ટર ગોઠવેલું. આ બાજુ જો ચકડો ને એવું છે, આમ કુંડ છે અહીંયા પાણીનો. અહીંયા ભગવાનના ફોટા વેચાય, ગણપત દાદાને એવા. છોકરા જો કૂદકા મારી રહ્યા છે, જમ્પિંગનું છે, સરસ મજાના રમી રહ્યા છે. જો ચકડોમાં બધા બેઠા છે, મોજ કરી રહ્યા છે બધા પબ્લિક. જો ફેમિલી અત્યારે જો ઘરે વહી આવ્યા ને છ વાગી ગયા, કેમ કે હવે અમારે જવાનું છે ભાવનગર, તો ત્યાં બહુ ટ્રાફિક હતી એટલે થોડુંક ઉતાર્યું ને મોડું થઈ ગયું, તો અમે જલ્દી ફટાફટ પછી ઘરે વહી આવ્યા. તો અત્યારે જો બા આવજો બા, જો અહીંયા બેઠા છે. તો હા ભાણો આવે છે, તો હું અને ભાણું બે અમે જાવી છીએ. દાદા રેલવે સ્ટેશન મૂકવા આવે છે. તો અત્યારે જો અમે નીકળ્યો, દાદા અહીંયા લગી મૂકી, અહીંયા હાલે એવું નથી ગાડી. તો અત્યારે જો દાદા જાય છે. હા
સામેથી પાછી ગાડી એકાદી આવે.
હા, તો અત્યારે જો અમે જઈએ છીએ હવે. તો દાદા જો મૂકીને જાય છે હવે અમને. તો હવે અમે હાલીને પાટે પાટે વહી જઈએ છીએ. જો ત્યારે વૈયા જઈએ તો સ્ટેશને ટિકિટ ને એવું લઈને પછી આપણે ભેગા થઈ. ત્યાં સુધી કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાઈ રહેજો. જો અમે પાટે હાલ્યા જેવી છીએ અને વરસાદ જો અંધારો છે, આમ લાગે છે આવે એવું. શું કેવું ભણવા મેં આમ કેવી મજા આવી?
હા આવશે. મજા આવી ગઈ પણ બહુ ગળદી હતી.
હા એવું જ હતું. તોય ઘણું ખરું અમે બતાવ્યું નહીં, ટ્રાફિક જ એટલું હતું ને, જેટલો મેવાય બહુ ઝાઝો નહોતો, ખાલી માણસો જ હતું અને માણસોને લીધેથી નકરી ગરમી થતી હતી. તો ઘડીક ત્યાં ઊભા રહ્યા, પછી અમે તરત સોડા પીને અમે નીકળી ગયા હતા અને બહુ ઝાઝું હતું નહીં મેળામાં, એવું બધું હતું. તો અત્યારે જો અમે બે ભાઈ છે ને, હા
એક સગડોળ હતો, એક સગડોળ હતો ખાલી.
એ તો આપણે બતાવ્યું એક ચકડો અને છોકરા માટેનું જે ઓલું હતું એ, અને રમકડાના સ્ટોલની નીચે નાખેલા હતા થોડાક, એ તમને બતાવ્યા. અવડો મેળો હતો, પણ જો કે ગામડામાં તો એટલું જ હોય, વધારે ન હોય, અને સિટીમાં થોડુંક હોય વધારે. એટલે આવો મેળો હતો અહીંયા ગામડામાં. તો તમને કોમેન્ટમાં જણાવો આવો મેળો કેવો લાગ્યો, અને તમે ત્યાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો, હું આવ્યો છું એવું લખજો પાછા હો. એટલે એવું હતું. તો અત્યારે અમે બે ભાઈ જઈએ છીએ ભાવનગર, તો હજી ટ્રેન નથી આવી, હવે હાલીને જઈએ છીએ, પછી ટિકિટ ને એવું લેવાનું છે, તો ટિકિટ ને એવું બધું લઈ લઈ પછી આપણે ટ્રેનમાં બેસી જઈએ. અમે લઈ જો આપણે રેલવે સ્ટેશનની ટિકિટ લઈ લીધી છે, આપણી ટિકિટ છે.
પેલા કયા?
દસ રૂપિયા. સુરેન્દ્રનગર વાળી ઓલી નથી આવવાની, પેલા સુરેન્દ્રનગર વાળી આવે છે. તો હવે એનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે હમણાં ગાડી આવે એટલે એમાં જઈને આપણે બેસી જઈએ. ફેમિલી, જો ટ્રેન આવી ગઈ છે અને જો તમે સનસેટ જો તમે, એક નંબર સનસેટ છે. અને આપણી છુક છુક ગાડી જો આવી રીતે. હવે આપણે બેસી જવી train.
A few moments later.
તો ફેમિલી, અત્યારે જો રેલવે સ્ટેશન પહોંચી ગયા અને પપ્પા લેવા આવે છે, તો ટ્રેનમાં જવાનું ને વરસાદ ચાલુ જો અમે સ્ટેશનમાં જો વરસાદ આવેલો જ ફૂલ. તો અત્યારે અમે જઈએ છીએ, પપ્પા આવે તો હવે ડાયરેક્ટ સીધા ઘરે જઈએ. તો ફેમિલી, જો અત્યારે ઘરે આવી ગયા અને ઘરે આવીને નાહીને ફ્રેશ થઈ ગયા અને ગાડી થોડીક મોડી હતી, મોડા પગ્યા છે, પણ અત્યારે નાહીને વરસાદ પણ ચાલુ હતો એટલે આવી પલ્લી ગયા હતા, તો ઘરે આવીને નાહી લીધું અને જમી પણ લીધું. અને અત્યારે વાગી ગયા સવા નવ ને તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર લખજો કેવો લાગ્યો. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.